કાલનો આખો મેળો જતો રહ્યો, પણ શંભુ ભેગો ના થઈ મેળામાં. શંભુએ જોડને પૈસા કમાઈ, પણ શંભુ હાથમાં આવ્યો નહીં. પણ શંભુને મારા શું લેવા દે? હું તો તને જોડો તો કોઈ જોડ પૈસા આલે તે ન થાય. એટલે આ તો વચ્ચે બોધી બોલી તો વચ્ચે જાય નાઈ જાય શી કરાવ્યું લે જોડિયા.
શું હલ્યા?
હું એટલે લે.
આ ખરા બપોરે તમે હેરાન કરો, પણ બીજું શું કહું?
તમે મેળા વાયદો કર્યો, મેળો જતો કાલ તો પૈસા પણ આવે ને શંભુ.
પણ એ તો સંપૂર્ણ દોય ધરી હતી ને.
તે હું શંભુ આવે તને આલે પૈસા મેં.
એટલે હું તો તમને કીધું કે હાલ મારી જોડે પૈસા નહીં.
નહીં તો શું ચાલે પણ?
મેં તમારે અઠવાડિયે માર્યો કે તમારે અઠવાડિયે આવવું પડે ને, વાત જોવી પડે ને.
અઠવાડિયે તો વાટ જોવાની મારે પૈસાની?
મારે જોડે હોય તો હું તમને આલું ને.
તો તું લેવા આવ્યો તો મને એવું કીધું કે હું અઠવાડિયે તને આલું, એવું કીધું તો આવી જ ના.
પણ એવું નતું કીધું, વાત તમારી આજે, પણ મારી જોડે હોવો તો નહીં.
એ મારો પૈસા થોડો હોય.
તો અઠવાડિયે પછી આવીને લઈ જજો. હાલ પૈસા નહીં.
તો ગમે તે કર, મને પૈસા હાલ પાછા.
હાલ પૈસા મારી જોડે સીધ નહીં.
નહીં તો ચાલે ઉપર.
તાણ હાલ વાત જ નહીં, પૈસાની વાત જ ના કરો, મારે પૈસા સીધ નહીં.
તું ગમે તે કર, પૈસા આવવા કર મને ભાઈ.
હાલ મારી જોડે પૈસા નહીં.
પૈસા નહીં તો ગમે તે કર, પૈસા આવવાનું કર મને હાલ.
મારી જોડે હાલ પૈસા નહીં. તમારે અઠવાડિયે વાત જોવી હોય તો બોલો, નકર રૂપિયો મળશે નહીં.
પૈસા નહીં એટલે તો ક્યાં મતલબ તારો? હો? હો?
પૈસા મારી જોડે નહીં, અઠવાડિયે તમે વાત જોવો, નકર મળશે નહીં હવે તો.
પૈસા આવવાનું કરશે, કાલ હોજથી પૈસા જોવું મારે.
હવે તને એક રૂપિયો મળશે નહીં, તારે જે તોડવું ને તોડી લેજે.
કાલ હોજથી મારા પૈસા જોવું, નકર હરખાઈ નહીં આવે આપણો કશું.
હવે એક રૂપિયો મળશે નહીં.
આ દુનિયામાં હોય ને કોઈને મદદ કર્યા જેવી જ નહીં. તારે લેવા પૈસા આવે તો સારું સારું બોલે, લઈ જાય પછી હવા ફરે, આ હવા ખરાઈ જાય કે નહીં હાલવાનું આમ ને તેમ કરે. હવે જે થઈ ગયું થઈ ગયું, હવે હગા ભાઈને પૈસા હાલવા નહીં કોઈ દાડો. આ પૈસા રે સંબંધ બગાડે કોક દાડો.
મારે બે થાપુ મેલી જવાનો વેત તો કરવો પડશે. હવે પૈસા તો એક વાનો આલવો નહીં, પણ વાનો વેત કરવો જ પડશે. બહુ પાવર કરી ગયો હે ને, હવે એની વાત તો જો.
આ જોરુભાઈ આખા મેળામાં ભેગા થયા ને એ જોરુભાઈ ઘેર ઓટો મારી દે, એવું કરી ભેગા થયા દેજે મને. જોરુભા.
હો કાળુબા.
શું કરો?
કોઈ નહીં, બેઠો તો.
આમ તો મેળામાં તો દેખાડે નહીં કે મુકા પણ એકલા તો નીકળા ઘરમાં જતા હું કરી હતી.
બેહો. કશું નહીં, આ થોડાક પેલા આયા હતા મેહુલ ભાતે, થોડું બબાલ કરીને જાય.
કેમ, હું કારણ બબાલ કરી હોય?
આ પૈસાનું બીજું શું હોય?
અને તમે કોઈ ઉછીના લીધા હતા?
અઠવાડિયા પેલા કોણ એને લીધા હતા, ખાસા પૈસા લીધા. હું કીધું મારે થોડું દવાખાનું ને આવ્યું હતું, કીધું પૈસા મને આલો.
બરાબર છે.
તે લીધા, પણ મારો એ પાછો આલવા ટાઈમ મળ્યો નહીં અને પૈસાની થોડી સગવડ નાખી.
આગા પાછું એવું કરીને ગયા આમથી.
તો એમાં પાછા એ બબાલ કરી ગયા ને પાછી હાથ ચાલાકી કરી ગયા.
હાથ ચાલાકી કરીને ગયા.
તાણ.
આ તો ના કરે એવું. તો એક રૂપિયો હાલતા ને હાથ ચાલાકી કરી
અમે હવે એક રૂપિયો ના મળે એને. કોક એનો વેત કરવો પડશે હવે.
એ ખાલી બોલી એટલું જ છે, એમનાથી કોઈ ફોતરું તૂટે એમ નહીં.
ના, પણ પાછો પાવર બહુ કરીને ગયા.
પાવર કરે એટલે એક રૂપિયો હવે નહીં આવવાનો એવો. હો, પાવર કરતા જે થાય કરી લેજો.
એ તો હવે નહીં આપવા અમે.
એ ખાલી એ પાવર જ કરશે, એમાં ખબર હોય તો એમનાથી કશું થાય એમ નહીં.
ના, પણ એ હાથ ચાલાકી કરી જાય ને એટલે હવે થોડુંક નહીં.
કારણ કે મારી ગયા એટલે ઘેર આવીને પાછી ગયા, તમારે ઘેર આવીને તમને મારી ગયા.
તાણ.
હવે જોરુબા એક રૂપિયો એમના હાલતા નહીં જોઈએ, આપણે શું કરી લઈ રહ્યા.
ના, હવે તો એક પૈસો ના આલો નહીં એને.
હાલવાનું જ નહીં કશું હોય.
હવે હાલવો જ નહીં.
મારી હાના છે અને બોર્ડનું તમારે શું કરવાનું કે મને થાપું છે એનો દંડ લાવો.
હવે.
એટલે બે તાર મારે જો થોડું બહાર જવું ત્યાં હું નેકળે તો મૂકું તો મેળા દેખાય એટલે ભેગો થવા આવ્યો.
આવો. એ.
આ જોરુભાઈ ઘેર તો જઈને આવ્યો, લાવો તો મેહુલભાઈ ઘેર જતા હું કર્યું, ઓટો મારી આવ્યા મને આજ તો. સાધને વચ્ચે ને વચ્ચે મિલી થોડા સાઈડમાં મેલતા નહીં ને. મેહુલભા.
હા, કોણ છે?
હું કોણ છે? કોણ બહાર નીકળો કે યાર?
કાળુજી, કેવું કહો?
તો દેખાય નહીં, મૂકો તો ભેગો થા તે હોય નીકળ્યો તે.
બસ આ લાઈન ઘરમાં બેઠા હતા યાર, બોલો.
અને આ પેલું શું કર્યું?
શિવ.
જોરુભાઈ પૈસાનું કીધું, પટ્યું?
એટલે કોઈ પટી નહીં, છો હાલો યાર, ના પાડે છે. જઈને આવે ઘેરે એમના તોય ના પાડે એ.
તમે કાચા પર હું તો ઊંચો કરી કરીને બસારું ના હાલો ને તો જોરિયાન તો.
એટલે બે વખત માર્યો હોય ને ઘેર જઈને શું કરું કોઈ યાર?
તો કોક તમે એવો મારો નામ ના હું હાથે પગે કરી નાખો પર.
એટલે છો મારો પણ ભાઈ પૈસા છે નહીં, પાછો દવાખાને બવાખાને કોણ લઈ જાય લોકો?
તમે જતો કરો, હું તો ના જતો કરો આજના પૈસા. તમારે શંભુ નતા કબૂલ્યા કોક તમે કહેતા હતા ને?
એટલે શંભુ તો છો જો છે, દેખાતો જ નહીં, પૂછો મને.
તો આપણે શું લેવા દે, આપણે જોરું લેવા દેવા આપણે.
પણ એ કબૂલ્યા દેખાતો છો, દેખાવો જ નહીં મેળામાં પૂછો, કાલ મેળો આખો પટી ગયો અને બીજો દાડો જો દેખાતો જ નહીં ગમ બચો.
તે હું કહે જોરું કા?
જોરું પાતી કઈ મારા જોડે નહીં.
તે ના હું કરું કે લઈ આલો ગમે તેથી
કઈ ના એવું કાકા લેવા આવો એમ ચોખ્ખું એમ.
ભાજી નાખો, પડતા કરો કે એમ ના હું આલી.
કાલ તો વોર્નિંગ આલી આવ્યો હું કે પૈસા નહીં હોય તો કે ભાજી નાખો એમ કઈ ના આવ્યો કાલ એમનો.
તો કાલ ના તો ધોકો લઈને જ જવાનું, કોઈ પૈસા લા ને કોઈ ભાજેલો પડ્યો છે કીધું.
હા, કાલ તો હું ધોકો લઈને જ જાઉં, ના તો એનો ઘેર જઈને ભાજી જ નાખો, ખબર પડે.
એમ એમ નહીં આલી, બીકના મારે માપી દે કે ના જો આ તો ભાગશે ને મારી સેવા કોણ કરશે એમ કરીને તમારા પૈસા પટી જાય રહ્યા.
બરોબર, બીજું ચાલે તમારું કોણ?
ભાઈ સોનત્યા નીકળ્યો તો મુકો ભેગો થાય આવું કરી વળી.
આવો કે ચવા મેલું.
ના ના, હવે મારે થોડું જવું જવું મોડું થાય એટલે.
એવું છે?
હા, આ તો નીકળે મુકો ટોકો પાતો હું કરી.
હા, તાને આવજો તો હડો.
એટલે બે હતા.
હો? એ આવો.
ના હું હાલે તો ગમે તે કઈ પટાવો એનો.
ના, તમને કાલ હંગાથી આવો તમે મારા.
ના, મારે તો થોડું કોમ એટલે હું જઈશ, બહાર જવાનું મારે તો.
એવું છે?
હા, એટલે તમે જતા આવજો.
હા, તો કશો વાંધો નહીં, હું જતા આવું કાલ, હડો.
એ હા.
હો.
આ જોરું પણ મેહુલ પણ જબરજસ્ત તરા હતી હો, બે જણા બથ્થમ બથ્થી થતા હો, લડી લડીને મરી જતા, મારે શું?
અલ્યા, ઉઘરાણીયાનો ફોન આવ્યો કે પૈસા છે નહીં ને, ફોન તો ઉપાડવો પડે, પાછા કે જવાબ નહીં હાલતા. બોલો ભાઈ. હા, મજામાં. હા હા ભાઈ, એ તો મને ખબર જ છે. હા, એ કરી આલું હો, હમણાં કાઠું છે અને થોડું ચોકથી સેટિંગ થાય ને તો કરી આલું તમને, બરોબર? હા હા ભાઈ, મને ખબર હે, બરોબર છે. પણ હા રેડો, હું કરી આલું, કરી આલું. હા, એ તો લેવા આવ્યા તો પણ જરૂર હતી મારાથી લઈ ગયો તો, પણ હવે હાલ હે નહીં ને તમને હું હાલીએ દીધા હોત. પણ હેરો, તમે ચિંતા ના કરો, હું સેટિંગ કરું હો. લાવું લાવું. હા હા, સમજો યાર, હું સમજો. હા હા, ના પાડું ખોટો. એ તો પેલા વખત કીધું તો સાચું, પણ એ તો મારા આવવાના તો આયા નતા એટલે હું. હા રેડો ના, હા, બરોબર હે, બરોબર. હાલ દી હાલ દી, હું કાલ કરી આલું હો. આજ પૂછી લઉં જવું ને પછી હાલું ને તો કાલ તમારું સેટિંગ કરી આલું હો. હા, બધા બધા. હા હારું હો. મારા બેટા ચેવી કડક ઉઘરાણી કરવી, પણ જો કરે પાછા કે પૈસા લેવા એટલે કે તમે ગાય જેવા હતા ને હવે કે વાયદા કરો હો ને મળ્યા. પણ મારે આલી તો દેવા, પણ ચોથી સેટિંગ થાય તો આલું કે. એટલે હવે જવું મારા ભાઈ જોડે. લે આ મેહુલ ઘેર હોય તો સારું. લે મેહુલ. હા, એ ઘેર તો છે, પૈસા એટલે પૈસા તો હાલશે. નેહાકો ના નખાવે તો સારું, ભગવાન એના હૃદયમાં વસી જાય ને મારા કોમ થઈ જાય સારું, ને મને પેલો ઉઘરાણીયો લોહી પી ગયો. લે મેહુલ.
ઓ હા વિનુભાઈ.
હા, આવ્યો ભાઈ.
હા, બેહો.
હા, તો કીધું ભાઈના ઘેર જવા દે.
સારું કર્યું આયા તો. શું કહો, શાંતિ બીજી?
હો, શાંતિ શાંતિ હો.
બોલો તો.
કોમ થોડું એક પડ્યું હતું.
બોલો કોમ.
થોડી પૈસાની જરૂર પડી હતી મેહુલ.
વિનુભાઈ, બધી વાત તમારી સાચી છે, પૈસાની વાત ના કરતા હો. જો આ પૈસામાં ચોપડો લઈને બેઠો હું, જુઓ. આ પેલો
ઓહો,
કરશન મગન કેટલા બધા બાકી છે, પૈસા કોઈ આવતા જ ના. ચોપડો લિસ્ટ જ લઈને બેઠો, શું કરું કોઈ યાર.
તો આ આટલા તમે આલ્યા.
પણ હવે પૈસા નહીં મળે એનું કારણ આ પેલા જો જોયા પૈસા આવ્યા હતા ને તો હવો પડ્યો. હવે એમ કે મારા પાસે પૈસા નહીં તો આ જે કરવું એ કરી લે. હવે શું કરવાનું મારે નકો.
પણ એ તો તમે બારોબાર બીજા જોન ત્યાં હાલો, એ પછી ડખા પડે. આ ભાઈને જરૂર હોય તાણે તમે કોમ નહીં આવતા, પણ તમને ખબર નહીં કે ભાઈ જ ભાઈના કોમ આવે, એ તમને ખબર નહીં હોય. ભાઈને જરૂર પડે ને તમે સીધી ના પાડો.
બરાબર,
મારે 10,000ની જરૂર હતી, પણ જે થોડે થોડા ઘણા આલો. આખું લિસ્ટ તમે બતાવ્યું, બધાને આલ્યા છે, મને કદી આલ્યા છે?
બધી વાત સાચી વિનોદ, ખાવો તો રોટલા કરાવું કે પણ પૈસાની વાત ના કરતા. હાલ હવે પૈસાનું થાય એવું નહીં, કારણ કે તારે પૈસામાંથી હોય સંબંધ ભગવાન થાય, પૈસા માટે આપણે મેળ નહીં આવે એવો.
ભાઈ ભાઈનો સંબંધ નહીં રાખો તમારા પૈસા માટે થઈને તો તમારું કેવું અમારે?
જો પૈસામાં ભાઈનો સંબંધ નહીં રહે, ચોખ્ખી વાત છે ને આપણે.
આ બીજો ના હાલે એકણ સંબંધો તોડ્યા હોય તો તાણ એવો મને નહીં હાલતા ને તમે બીજા સંબંધ તોડો, મારો સંબંધ કા તોડો?
હા, એટલે જયારે પૈસા બગાડી, જયારે સંબંધ બગાડે છે તારા તો બહાર ના પાડી, પણ ભાઈઓમાં સંબંધ બગાડો નહીં, એટલે પૈસામાં સંબંધ નહીં બગાડે આપણો. એટલે પૈસા આલવા નહીં આવ, બરોબર?
તો બીજું હા, રડો તો પછી બીજું હું, બીજા કોકના ત્યાંથી લાવીશું.
એ તમે બીજું
પણ તમે યાદ રાખજો ને અમે યાદ રાખશું એમ.
નહીં વાંધો નહીં, તમારે કહેતા હોય તો જમવાનું બનાવી દો એક.
ના, અમારે તે પેટ ભરાઈ ગયું, આ તમારી વાતો વાપરી ને કોઈ બધું ભરાઈ ગયું હે. પણ તમે હે ને તે યાદ રાખજો એમ, ભાઈ યાદ આવશે તમને ગમે ત્યારે.
મારા ભાઈની પણ જરૂર જ નહીં, ભાઈઓની.
હા, તો બસ, તો પછી કશો વાંધો નહીં, રોમ રોમ તાણ હો.
હા, તો આવજો તાણો.
તમારા ઘેર મારે હું આવું નહીં કદી, મારા કોઈ સંબંધ નહીં રાખવા. એવો ભરાઈ રહ્યો તાણા તમારા ઘેર આવ્યો છું.
તો પૈસા
હોમાં ઉઘરાણીઓ મારું લોહી પીવા ફોન ફોન કરી કરીને લોહી પીવા ગમે તેમ બોલે, બરોબર? એટલે મને એમ કે હવે કોઈ આરો નહીં તો કીધું ભાઈના ત્યાં જવું તો ભાઈ તો મારું કામ કાઢશે, પણ આજ ભાઈ છૂટી પડે તો પણ ભાઈના ભાઈ કોમ ના આવે.
તો ભાઈ પૈસાનું થાય એવું જ નહીં મારા જોડે યાર.
સારું, તો પછી બીજું શું કહું?
હવે તો ભાઈ શું હાથ ગમે એવો હકો ભાઈ આવે ને તો કોઈ રૂપિયો આલવો નહીં. પૈસા આવે તારા સંબંધ બગાડવો પડે, કોઈને પૈસા આલવાય નહીં, સંબંધ બગાડવો નહીં આપણો.
પૈસો માટે ભાઈનો સંબંધ મને તોડી નાખ્યો કે હું પૈસા નહીં આલું એમ કરીને ભાઈનો સંબંધ તોડી નાખ્યો, પણ એને એ ખબર નહીં કે સમય આવે ભાઈ જ કોમ આવે ભાઈના. એને ખબર ના પડી એટલી કલે કોક દાડો જાણા જાણા ભરાઈ રહ્યો છે ને એ દાડા ભાઈ જ આડો થાય, પણ હવે તો મારે આડો થવા નહીં આપવું. હવે ભાઈ ભાઈનું કરે જાય ને રૂપિયા એને કંટવાણા આપણે જોતા જ નહીં.
છોરુભા, તું ઊંધા ખાલી હેડે જાય, ઉપર તાકતાય નહીં.
એટલે આપણું કરું તો તાણ
ચમ શું કર્યું પેલું તમે કહેતા હતા એ?
કોઈ વેત થયો નહીં હવે. એને હારો વેત કરવા જોઈએ, આમ મારું નામ આવે એવું.
તમ તમારા
એને એવી રીતના વેત કરો કે મારું નામ જ ના આવે.
એટલે તમારે શું કરવાનું એમ?
મારે એને ઠોકા ભગા બાહી.
એવું એમ ને?
હોવ.
તમે ચિંતા કરશો નહીં, સાપે મરી જા ને લાકડી ભાગશે નહીં, એ રીતે દોયડો કરશું.
હા, તો મારું નામ ના આવવું જોઈએ એમાં હું કીધું તો બરોબર છે.
તમારું નામ લગી રે નહીં આવે. તો હું પેલા પૂછીને મોનસૂન પછી ફોન કરું તમને.
હા હા, તો પૂછીને ફોન કરો મને, એટલે હું આવી દઉં.
હો, આમ પોચ આજુબાજુ જ લે બહાર રહ્યા
એ તો વાંધો નહીં, તમે તાર આપણે તો એવું નહીં, આપણે એને ચેરે હોર રાખશું, પણ આપણે એને દેખાડો નહીં દેવાનો.
તો આપણે ચેડે ચેડે હેડી જવું, મોનસૂન બતાવીને આપણે ખસી જવું છે.
હોવ. હા, પછી ખસી જવાનું એ નોમ એ હારું.
લો તને હું આવું પછી.
હો.
મોનસૂન સેટિંગ થઈ ગયું. ઓલા ફોન કરીને ધોરણ બોલે દેવા દે. હેલો,
બોલો કાળુબા.
કેટલા હતા? અત્યારે જે આપડે મોનસૂન કીધું, મોનસૂન સેટિંગ થઈ ગયું.
એવું છે તો તમે શું હો?
આપડે તો હોટલ ઉપર આવી, આપડે જ્યાં હતા નીકળ.
હા, તો આવું.
હા, હું મોનસૂન લઈને નીકળ આવું.
હા, આ કોમ સારું કર્યું કાળુભાઈ હો. હવે એને ખબર પડશે કે કેટલા વાગે હો થાય હે. અમે એ અભિમાન કરી ગયો ને, એનું અભિમાન ઉતારવાનું છે.
શું કહો કાળુભા?
શું કહો?
થઈ ગયું મેં?
મેળ તો થઈ ગયો, પણ લાયો ને પૈસા તો.
પૈસા હાલ હેડો, ચા તો બાદ પીએ પછી એ તો કરીએ.
હું એ કહેતા મને કે પૈસા પેલા કે મેં એવું કીધું, મને કે પેલા પૈસા, મેં પેલા પૈસા નહીં આલો.
ના, ના, પૈસા તો હું ચિંતા કરો. હા.
પેલા તમારું કોમ થાય ને તરત તમને પૈસા.
એ તો સહજ ને.
આ તો પૈસા લઈને જતા રહો.
હાલવા.
આ તો લુખ્ખા કે પૈસા લઈને જતા રહો. પેલા એમને કોમ થઈ જાય ને પછી આપણે પૈસા આપી દેવા.
બરોબર.
લેવો તમે.
હવ.
કલાકથી રાહ જોઈને બેઠો તમારી.
એવું છે એમ?
ગુરુબા, ભત્રીજો એકલો પેલો ગોડો બેઠો છે.
હા.
ચા બા પીને જતા રહે, પૈસા નહીં આલવા. ગોડાનું ખબર પડવાનું.
એટલે આ તું તો જ્યાં જોતા ને પછી અંગૂઠો જ ચાલતો હોય. હે?
તેમાં અંગૂઠો તારી આટલું બધું ખાવાનું વળગી વાત હોય.
તો ખાવાનું કર કે.
તાર કાકો ખાવા આવતા નહીં લાગતા.
મેળામાં અંગૂઠા
હા, ચા બા હેડ હવે.
મારા કાકે ઉધાર આલવા ના પાડી.
તું હાલ ચા લઈ ને યાર, તો તારા કાકાને મેં વાત કરી દે હોય તો.
ના, મારા કાકો મને મારી.
મારા ખાતું ચાલુ હોય તો અમે બાકી રાખીએ જ છીએ તારા કાકાને. ગુરુબા.
મન તો નહીં.
તો આપણે મિલજો બે એને ના આલો તો.
તાણ.
ઓય, ઓય. શું ના પાડી તારા કાકાએ? ચાલવાનું તો ખબર નહીં પડતી તને?
મારા કાકો મને બોલી.
તારા કાકો કોઈ નહીં બોલી, તું ચાલ છોડ, મજા ચાલ આવ્યો.
ચાલે હેડ.
ચાલ એ જો. મને કાકો કેવો ભરાઈ ગયા, તમ કોઈ વાપરતો જ નહીં.
તાણ.
પૈસા થાય હો.
ચા તો કાઢ હાલ. પેલી વેફર લાય ભાઈ.
પેલો પડે કઈ લાય. પેલો પડે કઈ લાય, પેલો પડે.
પેલી વેફર ને પેલો પડે કઈ બે લાય.
50 રૂપિયા થયા હો.
પૈસા પૈસા નહીં.
તું તો તારા કાકાને કહી દેજે.
તારા કાકાને કહી દેજે તું તાર હો.
પૈસા હાલ આલજો.
પૈસા નહીં તું.
તારા કાકાને કહી
તારા કાકાને કહી દેજે જા.
50 રૂપિયા થયા.
આલજો ના દેને.
મને પૈસા.
કેમ છોકરા માર્યું?
કાકા, પૈસા 50 રૂપિયા થયા.
કેમ છોકરા માર્યો લ્યા?
પૈસા.
છોકરાને કેમ માર્યો છે?
પૈસા માંગતો તમે તો કોઈના.
પૈસા કોઈ મફત નહીં આવતું. એ ગોડો બાળીને કોઈ પેલું નહીં કરવાનું.
કોના આલ્યા, કોણ લઈ ગયો?
અને ને હવે અંકલ વખત દેવાનું અરે, આ કાળિયાને આ લાકડા લડો હમણાં હારી લીધો.
લઈ ગયો. પૈસા આલજો પણ પૈસા.
અરે, મૂકી દે.
યા, પેલું બાંધો.
લઈ લે, લઈ લે.
હોટલ પર નહીં આવતો મારી. ના આવતો નહીં.
હેડો.
હટ. કદી હોટલ નહીં આવતા ના લાકડા લડો લીધો હો. ને હાલવાનું કઈ? કોઈને કોઈને ભાઈને જોવા જઈએ મૂર્ખા, જિંદગીમાં કોઈને ઈઝેલા આલ્યા કે નહીં આલ્યા? મારા બેટા મેં ભાઈ આલવાનું સમજતા નહીં, મારા બેટા લેવાનું સમજે. મારી મારી તોડી નાખ્યો છું. આ બાજુ હોટલ ઓર કરી જાજો. અને તને ખબર નહીં પછી આવા મૂર્ખોને લેતી છે લે. આ ગુનો ખાઈ મુગામજી.
કાકા કહેતા કે નોમું ચાલુ અમારે.
નોમું ચાલુ હોય. જિંદગીમાં કદી એના બાપ ગોતરમાં એ નહીં આલે, એના બાએ કદી કોઈને આલે નહીં. ઓય, અને આવા તો હોટલ બેહવાના નહીં આવવાના. હે, અને જો અને પેલું વાડાનું કઈ કીધું તું, થોડું થોડું હરખું કરજો, તે કર્યું. એટલે આ ગોડા એટલું તો તને આવડે તો ગોડો આવતો ગોડો હું તને એ થોડું પાવડે લઈને થોડું હરખું કર્યું હતું. હું કીધું ઉધાર કોઈ ના ના. હો હા, અને હું જોઉં પેલો વાડે મોજ કરી દઉં ઘેર જઉં. હું કીધું આ બાજુ ઓ પછી પાછો મગજમાં રાત થોડું તો બુદ્ધિ રાખે, થોડી બુદ્ધિ લાગે મારે ચાર્જો તને સમજાવવાનો હોય. તાની હજી છોકરા જેવી બુદ્ધિ છે મારી એટલી તો મેરા ભાઈ તું શું કાકા નહીં આલે, તું શું નહીં આલે. અને તને તો એ વસ્તુ લઈ આલે તો તારે મગજ કેમ નહીં આવતું? મગજ કેમ નહીં આવતું તારે? ઉઠી વગર ના હું કીધું કોઈ આવતો ના.
આ મારું G.J. 24 KARVAA હા.